રાપર તાલુકામાં પંદર અબજનો રવિ પાક, જીરાની ઉપજ નવ અબજની થશે. વરસે તો વાગડ ભલો, કચ્છડો બારે માસ. આ કહેવત અનુસાર વાગડ વિસ્તારના રાપર તાલુકામાં છેલ્લા એક દાયકાથી વહી રહેલી કચ્છ બ્રાન્ચ કેનાલમાંથી પાણી વહી રહ્યા છે, ત્યારે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં ખેતી માટે ખેડૂતો પગભર બન્યા છે. રાપર તાલુકામાં દર વર્ષે હજારો હેક્ટરમાં ચોમાસું, શિયાળુ અને ચોમાસું પાકનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ મુખ્યત્વે રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં જીરું, એરંડા, ગુવાર, કપાસ, ઘઉં, રાયડો, વરિયાળી, ઈસબગુલનું વાવેતર કરવામાં આવે છે. આ વર્ષે જીરું અને રાયડાના પાકનું મબલખ ઉત્પાદન થાય તેવું છે. રાપર તાલુકાના સત્તાણું ગામો અને બસો ચાલીસ વાંઢો તથા ખડીર વિસ્તારમાં ભાગ્યે જ કોઈ ખેડૂત હશે કે તેઓએ જીરુંનું વાવેતર ના કર્યું હોય. રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે હાલે દરરોજ છસો થી સાતસો જેટલી જીરુની બોરીની આવક થાય છે. એક બોરીમાં સાઠ કિલોનું વજન હોય છે, જેનો હાલ ભાવ વીસ કિલોના ચાર હજાર ત્રણસો નવ થી છેતાલીસો નો હરાજીમાં આવી રહ્યો છે. તો સાતસો બોરી રાયડો આવે છે, જેમાં એક બોરીમાં એસી કિલો હોય છે, જેનો વીસ કિલોનો ભાવ નવસો ત્રીસ થી નવસો સાઠ આવી રહ્યો છે. તો એરંડાની પાંચસો થી છસો બોરી આવે છે, જેમાં પણ એક બોરીની અંદર વજન હોય છે, જેનો વીસ કિલોનો ભાવ એક હજાર એકસો વીસ થી એક હજાર એકસો સાઠ આવી રહ્યો છે. તો ગુવારની એકસો પચીસ બોરી આવે છે, જેનો વીસ કિલોનો ભાવ આઠસો નેવું થી નવસો પચાસ આવે છે. તેમજ ગુવારની એક બોરીમાં સો કિલો વજન હોય છે. જો વાત કરીએ તો રવિ પાકની, તો મુખ્યત્વે રોકડીયો પાક ધરાવતા જીરુંનું મબલક ઉત્પાદન થયું છે. અંદાજ મુજબ નવ અબજથી વધુની ઉપજ માત્ર જીરાના પાકમાં ખેડૂતોને થશે. અન્ય પાકમાં પણ છ અબજની ઉપજ થાય તેવી શક્યતા છે. આ અંગે રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના વેપારી મંડળના પ્રમુખ શૈલેષ શાહે એક મુલાકાતમાં જણાવ્યું હતું કે દરરોજ ખેડૂતોની ઉપસ્થિતિમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના કર્મચારીઓ દ્વારા સિત્તેર જેટલા વેપારીઓ દ્વારા જાહેર હરાજીથી ભાવતાલ થાય છે અને જે વેપારી વધુ ભાવ બોલે એમને જણસ આપવામાં આવે છે અને વજન કરી તરત ખેડૂતોને રોકડા નાણાં આપવામાં આવે છે. તો વેપારી આગેવાન ભરતભાઈ રાજદે, લખમણ કારોત્રા, દિલીપ મીરાણી, ગંગદાસ પટેલ તેમજ ભાણજી બ્રાસડિયા સહિતના સિત્તેર થી એસી વેપારીઓ હરાજીમાં ભાગ લઈ રહ્યા છે. તો Rapar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના મહામંત્રી પ્રકાશ પટેલે જણાવ્યું હતું કે રાપર તાલુકો માત્ર ખેતી આધારિત છે. જો ખેતીનો પાક સારો તો રાપર તાલુકાના વેપારીના ધંધા સારા હોય છે. આ વર્ષે અબજો રૂપિયાની ઉપજ થાય તેમ છે, એટલે એક માસથી તાલુકા મથકે મંદીનો માર સહન કરતા કપડા, સોના ચાંદીના વેપારી, ઇલેક્ટ્રોનિક, મોબાઈલ, કટલેરી તથા વાહનોનું વેચાણ કરતા વેપારીઓને ધંધા રોજગાર ખુલવાની આશા છે.
રાપર તાલુકામાં દર વર્ષે બસો જેટલા ફોર વ્હીલર અને સાતસોથી વધુ ટુ વ્હીલરનું વેચાણ થાય છે, પરંતુ જો ખેતીની ઉપજ સારી હોય તો રાપર તાલુકામાં એક દાયકાથી વહી રહેલ કચ્છ બ્રાન્ચ કેનાલમાંથી પાણી મેળવી ખેડૂતો છ હજાર જેટલા ડીઝલ એન્જિન દ્વારા ત્રણેક મોસમમાં ખેતીની ઉપજ લઈ રહ્યા છે, જેમાં મુખ્યત્વે રવિ પાક હોય છે. રવિ પાકમાં પણ જીરુની ઉપજ ખાસ હોય છે, એટલે છેલ્લા એક દાયકામાં રાપર તાલુકામાં ખેડૂતો, વેપારીઓ પ્રગતિશીલ બની રહ્યા છે. રાપરની બજારમાં આજે પચાસ લાખથી સવા કરોડની દુકાનો વેચાણ થઈ રહી છે, જેનો મુખ્ય આધાર ખેતી છે. ધંધા રોજગાર માટે દુકાનના ભાડા પંદર હજારથી ત્રીસ હજાર ચાલી રહ્યા છે. આમ વાગડના રાપર તાલુકામાં ખેતીના લીધે ધંધા રોજગાર વધી રહ્યા છે. રાપરમાં અત્યારે કપડાની બસોથી વધુ દુકાનો તથા મોબાઈલ ઇલેક્ટ્રોનિકની દોઢસો તથા ટુ વ્હીલર અને ફોર વ્હીલરની દસથી બાર એજન્સીઓ છે. આમ વર્ષે તો વાગડ ભલો એ કહેવત સાર્થક થઈ રહી છે. રાપરના વેપારી અને ખેડૂતોની સાથે રાપરમાં ખેત મજૂરીના રોજનો ત્રણસો રૂપિયા મેળવી રહ્યા છે. રાપર તાલુકામાં ખેત મજૂરો પૂરતા પ્રમાણમાં ના મળતા હોવાથી બહારના વિસ્તારમાં પંચમહાલ, મહીસાગર, મધ્યપ્રદેશથી મજૂરો મજૂરી કરી રહ્યા છે. તો રાપર એપીએમસી ખાતે દોઢસો જેટલા મજૂરો મજૂરી કામ કરી એક હજારથી પંદરસોની દાનકી રડી રહ્યા છે. આમ વાગડ પંથકમાં ખેતીના લીધે નંદનવન બની રહ્યું છે.
રાયડો, જીરું, એરંડા, ગોવારની આવક ચાલુ છે અત્યારે. રાયડો પાંચસોથી સાતસો બોરીની આવક છે, જીરું છસોથી સાતસો બોરીની આવક છે, એરંડાની સાતસોથી આઠસો બોરીની આવક છે અને ગોવારની સોથી દોઢસો બોરી. જીરાના ભાવ ચાર હજારથી કરીને અડતાલીસો સુધીના પડે છે. રાયડાના ભાવ નવસો ત્રીસથી નવસો સાઠ છે, ગુવારના ભાવ નવસોથી નવસો સાઠ છે, એરંડાના ભાવ અગિયારસો ત્રીસથી અગિયારસો સાઠ. સીમાં અત્યારે સાઠથી પાંસઠ વેપારી હરાજીમાં ભાગ લઈ રહ્યા છે. વ્યવસ્થા સારી વ્યવસ્થા છે એપીએમસીમાં વેપારીઓની. તાત્કાલિક ખેડૂતોનો માલ તોલાઈ જાય છે, તાત્કાલિક નાણાં આપી દે છે. ઊંઝા કરતાં અત્યારે હાલે એવરેજ મીડિયમ જે જીરું આવે રહ્યું એના ભાવ ઊંઝા કરતાં રાપરમાં ઊંચા ભાવ મળે છે ખેડૂતોને. Thank you.